અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી 20મી જૂનના રોજ યોજાવા જઈ રહી છે, ત્યારે 10 બેઠક માટે 42 ઉમેદવારોએ તેમની ઉમેદવારી નોંધાવી છે. જનરલ કેટેગરીના 8, રિઝર્વ અને કોર્પોરેટ કેટેગરી માટે એક એક સભ્ય માટે ચૂંટણી યોજાશે. 1300થી વધુ મતદારો ઉદ્યોગ મંડળની ચૂંટણી માટે નોંધાયેલા છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. મંગળવારના રોજ ફોર્મ ભરવાની અંતિમ તારીખ. જનરલ કેટેગરી માટે 8 બેઠક માટે 34 ફોર્મ ભરાયા છે. રિઝર્વ કેટેગરીની એક બેઠક અને કોર્પોરેટ કેટેગરીની એક બેઠક માટે ચાર ચાર ફોર્મ ભરવામાં આવ્યા છે. ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ 10મી જૂન નક્કી કરવામાં આવી છે. 20મીએ સવારે મતદાન અને સાંજે મતગણતરી કરવામાં આવશે. સહકાર પેનલ 7 સભ્યો સાથે વિપક્ષમાં છે. સત્તા પક્ષ પાસે 13 સભ્યો છે અને 10 માટે ચૂંટણી યોજાઈ રહી છે. સત્તા મેળવવા માટે 16થી 17 બેઠક જરૂરી છે, જેને લઈ ચૂંટણી હવે ખરા અર્થમાં ખરાખરીનો જંગ જોવા મળશે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વસાહતના 1300થી વધુ ઉદ્યોગ એઆઈએના સભ્યો છે. પ્રતિ વર્ષ 10 સભ્યોની મુદત પૂરી થાય છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી 2025-26 માટે તારીખ 20 જૂનના રોજ યોજાનાર છે. આ ચૂંટણી માટે ઉમેદવારી પત્ર નોંધવાની છેલ્લી તારીખ 27 મે હતી અને અત્યાર સુધીમાં જનરલ કેટેગરીમાં ટોટલ 34 ફોર્મ આવેલા છે, જેમાં 16 ફોર્મ છે તે સહયોગ પેનલના છે અને 18 ફોર્મ છે તે વિકાસ પેનલના છે. એવી રીતે રિઝર્વ કેટેગરીમાં ટોટલ ચાર ફોર્મ આવેલા છે, એમાં બે વિકાસ પેનલના છે, બે સહયોગ પેનલના છે. જ્યારે કોર્પોરેટ કેટેગરીમાં ટોટલ ચાર ફોર્મ આવેલા છે, જેમાં બે વિકાસ પેનલના છે, બે સહયોગ પેનલના છે. ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ 31 મે છે. ત્યાર પછી ફાઇનલ લિસ્ટ તૈયાર થશે અને 20 મેના રોજ, 20 જૂનના રોજ ચૂંટણી યોજાશે.